માતાજીનું મંદિર પણ છે અને આ Garu મહારાજનું સ્થાન છે. આ મિત્રો તમે જોઈ શકો છો પાણી વધી હોય નીકળે છે. આ બાજુ જાય પાણી નહીં, અત્યારે છેડુથી પાણી જ છે. ઓય હાથીને આવજો, કાદવ થઈ ગયો. એક મિનિટ મિત્રો, આ તમને નજીક જઈને બતાવો. હાલ ચોમાસું છે મિત્રો, એટલે આ જગ્યા ઉપરથી પાણી નીકળતું હોય તમને બતાવું. આ જગ્યા છે પાણી નીકળે, મંદિરના અંદરથી મિત્રો પાણી નીકળે છે. એટલે તમે વિચાર કરો કે આ પાણી મિત્રો કુદરતી પાણી છે આ રહ્યું. જસવાથી નીકળે તમે દેખો, આ પથ્થરના અંદરથી પાણી નીકળે છે મિત્રો. પથ્થર તો મોટા મોટા પથ્થર છે, શિલાઓ છે મોટી મોટી. આ તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આપણા વીડિયો આવા આવતા રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને તમે અને શેર કરજો. આવા વીડિયો આવતા રહેશે આપણી ચેનલ ઉપર. વરસાદ ચાલુ વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ આપણે મંદિર આવી ગયા, એમાં કોઈ વાંધો નહીં. હોય મિત્રો ચોમાસામાં આવો તો સાચવીને આવજો, કારણ કે હોય વરસાદ ચાલુ થઈ જાય, નેરો બધી ચાલુ થઈ જાય, પાણી ગમે ત્યારે ચાલુ થઈ જાય, કંઈ નક્કી નહીં. મિત્રો આ જે કુંડી છે અને આ કુંડીમાં મિત્રો ઉનાળો હોય, ગમે જેવો કાળ હોય તો હોય પાણી હોય, એ આ જગ્યા છે. તમે જોઈ શકો છો. અમે ઘણીવાર વચ્ચે પાણી ખાલી કરેલું છે, પણ આ કુંડી ભરાઈ જાય. ભલે ઉનાળો હોય, ત્રણ ચાર વાર વરસાદ ના આવે તો આ કુંડી ફટ લઈને ભરાઈ જાય. એ કુંડી છે, હું પાણી કદી ના થઈ રહે. એ કુંડી સારી. અને આ કુંડી અંદર માતાજીના મંદિર અંદરથી છે, જે મહાદેવનું મંદિર, જે માતાજીનું મંદિર કે છે, અંદર બે મહાદેવ છે, માતાજી છે. તો આ ગણપતિ ભગવાન, જય ગણપતિ. એના બાજુ હનુમાન છે, એટલે તમે વિચારો મહાબલી હનુમાનજી. અને આ મંદિર છે. આ બાજુ પોઠિયો છે, પોઠિયાના દર્શન તમે કરી શકો છો. એટલે આપણે દર્શન કરીને કાચબો, આ મહાદેવનું શિવલિંગ, માતાજીની મૂર્તિ, માતાજીનું મંદિર છે અંદર. અને ઉપર કળશ કળશ મેલેલી છે મિત્રો માતાજીની. આ જે ઉપર કળશ છે, શું કહેવાય આપણને ખબર નહીં, કળશ કહેવાય શું કહેવાય. એ જે શિવલિંગ ઉપર પાણી પડે, દૂધ પડે, એના માટેનું મેલેલું છે. ચોવીસ કલાક રુદ્રાક્ષ માળા છે ભગવાનની. અને આ ટાઈપનું છે, કારણ કે તમે ગમે ત્યારે હોય આવો તો હોય મિત્રો પાણી નહીં થઈ રહ્યા, ચોવીસ કલાક પાણી વહી રહ્યા છે. એટલે એકવાર તમે આ મંદિરની મુલાકાત લેજો.
આ મિત્રો હુકમ થવાની વાત છે. શું કહેવું, જે દાડો હુકમ થઈ જાય એ દાડો દર્શન કરવા બંધ થઈ જ જાય.